કહે છે ઉપાસના કરવા માટે જેણે વિદ્યાની પ્રાપ્તિ કરવી છે, માં સરસ્વતીની ઉપાસના કરો, લક્ષ્મીની પ્રાપ્તિ કરવી છે, માં મહાલક્ષ્મીની ઉપાસના કરો. ઘણા બધા લોકો તમને કહેવાવાળા મળશે કે દુનિયાના સૌથી મોટા અમીર વ્યક્તિએ કઈ ભગવતી લક્ષ્મીની આરાધના નથી કરી, પરંતુ એણે પોતાનો દિવસ રાત બધું ભૂલીને મહેનત કરી છે. પરંતુ આપણી સનાતન સંસ્કૃતિ શું કહે છે કે મહેનતના સાથે સાથે આરાધના. આરાધના શેના માટે છે કે જ્યારે મહેનતમાં પાછા પડીએ, જ્યારે હારી જઈએ, અસફળતા મળે, તે સમયે આપણા પાસે એક સહારો હોય કે મારા પ્રભુને તો ખબર છે ને કે મેં સાચું કર્યું છે. દુનિયાને તમે નહીં કહી શકો. તમે જ્યારે ઉપર ચડતા હશો ને, જ્યારે ઉપર ચડતા હશો ને તો બધા લોકો આવી જશે તમારી આજુબાજુ ઊભા રહેવા માટે, બધા આવી જશે કહેવા માટે કે અમે સાથે છીએ, અમે સાથે છીએ, અમે સાથે છીએ. અને જ્યારે પડતા હશો ત્યારે કોઈ આવવાનું નથી. અને તે સમયે આવશે કોણ હશે? એ માત્ર ને માત્ર પરમાત્મા હશે. અને માત્ર જો એમનો સહારો હશે તો જીવનથી હારવાનો પ્રશ્ન નહીં આવે. આજે મનુષ્ય જીવનથી હારી જાય છે કે હવે હું શું કરીશ, હું કઈ રીતે આગળ વધીશ. જ્યારે એનો સહારો છે તો આપણને ખબર છે કે કોઈને નથી ખબર કે મેં કેટલી મહેનત કરી છે, કોઈને નથી ખબર કે મેં કયું કર્મ કર્યું છે, પરંતુ મારા પ્રભુને ખબર છે કે મેં આ મહેનત કરી છે, મેં આ કર્મ કર્યું છે. ભગવતી માં સરસ્વતીની આરાધનાથી વિદ્યા પ્રાપ્તિ સંભવ છે. વ્યાસજી મહારાજ જન્મેજયજીને એ સમયની કથા સંભળાવતા કહે છે કે આ પૃથ્વી લોકને ધન્ય કરવા માટે ભગવતી લક્ષ્મી, ભગવતી માં ગંગા અને ભગવતી માં સરસ્વતી ત્રણેય આ પૃથ્વી લોક પર આવે એનું કારણ છે એકબીજાને આપેલો શ્રાપ. એક દિવસની વાત છે કે સૌથી પહેલા પૂર્વમાં આ બધી એ શ્રી હરિનારાયણની જ પત્નીઓ હતી. ભગવતી ગંગા, ભગવતી માં લક્ષ્મી અને ભગવતી સરસ્વતી ત્રણેય શ્રી હરિનારાયણની સેવામાં બિરાજમાન છે. ને એ સમયે ગંગાજી ભગવાન શ્રી હરિના મુખના દર્શન કરીને મનોમન આનંદિત થઈ રહ્યા છે, મનોમન એમને પ્રેમ ઉભરાઈ રહ્યો છે. અને પ્રભુની પણ દ્રષ્ટિ જ્યારે ગંગાજી પર પડે તો પ્રભુ પણ મંદ સ્મિત કરી દે. અને આ જ્યારે ભગવતી સરસ્વતી જુએ તો એમને બરાબર ક્રોધ આવે છે. એ તો ભગવાન હતા કે આટલી બધી પત્નીઓને સાચવી લેતા હતા, અત્યારે તો એક તો સચવાઈ જાય, કેમ? બરાબર છે ને મારી માતાઓ? અને એક બરાબર સચવાઈ જાય, બહુ થઈ ગયું. સચવાવ છો તમે? સચવાવ છો કે નથી સચવાતા? ફિફ્ટી ફિફ્ટી કેમ એવું લાગે છે તમારા જવાબ પરથી કે અમુક બાબતે સચવાઈએ છે અને અમુક બાબતે નથી સચવાતા.
પ્રેમ એક એવી ચાવી છે કે પ્રેમથી બધું જ સચવાય, દરેક પ્રકારના વ્યવહાર સચવાય. અને ભગવાન શ્રી કૃષ્ણ કે ભગવાન શ્રી હરિ એ એ પ્રેમના દાતા છે. જ્યારે શ્રી હરિ નારાયણ અને ગંગાજીનો ની દ્રષ્ટિ એક થાય અને સરસ્વતીજી જુએ ને એમને બરાબર ક્રોધ આવે, એટલે લક્ષ્મીજી એમનો હાથ પકડીને રોકે કે એ પણ તો ભગવાનના અર્ધાંગીની છે, પ્રભુએ એમના સામે જોઈને જરા હસી દીધું તો એમાં શું વાંધો છે? પરંતુ સરસ્વતીજીને ઓર વધારે ક્રોધ આવે છે અને ક્રોધમાં શ્રાપ આપે છે કે જાઓ, તમારું વૈકુંઠથી પતન થાય અને તમે પૃથ્વીલોક પર જઈને બિરાજો. લક્ષ્મીજી હજી એ રોકે છે, એટલે સરસ્વતીજીને માં લક્ષ્મી પર ક્રોધ આવે ને કહે કે તમે વૃક્ષવત થઈને આ ગંગાજીને સાથ આપો છો, એટલે જાઓ તમે પૃથ્વીલોક પર વૃક્ષ થઈ જાઓ અને અંશ સ્વરૂપે નદી થઈને પણ વહો. ગંગાજી આ બધું જુએ છે ને જ્યારે એમનાથી ક્રોધ સહન નથી થતો ત્યારે ગંગાજી માં સરસ્વતીને શ્રાપ આપે છે કે આપ પણ જાઓ અને આપનું પણ પતન થાય, શ્રી હરિથી વિખૂટા પડો અને તમે પણ પૃથ્વીલોક પર જાઓ.